વાવ થરાદના ઢીમા બ્રાન્ચની ઇઢાટાના ખેડૂતો કેનાલ સાફ કરવા મજબૂર બન્યા. માઇનોર કેનાલની સાફ સફાઈ ન થતા ખેડૂતો જાતે સફાઈ કરવા માટે મજબૂર બન્યા. બેદરકારીના કારણે ખેડૂતો કેનાલની સફાઈ કરવા મજબૂર બન્યા. લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાતી હોવા છતાં કેનાલ સાફ સફાઈ નહીં થતા ટેન્ડર પ્રક્રિયા પણ કાગળ પર જ હોવાનો ખેડૂતોએ દાવો કરવામાં આવ્યો છે. સાફ સફાઈ વગર પાણી છોડી દેવાતા કેનાલમાં ભંગાણ થાય છે. સરહદી વિસ્તારમાં કેનાલમાં સાફ સફાઈ કરવાની ખેડૂતોએ માંગ કરી. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા મીત આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મીત, કેનાલની સાફ સફાઈ નથી થઈ જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને જાતે સાફ કરવા માટે પણ તેઓ મજબૂર બન્યા. શું જાણકારી?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે છે તો ઢીમા બ્રાન્ચની ઈઢાટા માઇનોર કેનાલ છે ને જેની સાફ સફાઈ ન કરાતા ખેડૂતો છે જેઓ સાફ સફાઈ કરવા અત્યારે મજબૂર બન્યા છે. જે નર્મદા વિભાગ દ્વારા કોન્ટ્રાક્ટ પદ્ધતિ દ્વારા કોન્ટ્રાક્ટરોને સાફ સફાઈના ટેન્ડરો અપાતા હોય છે, પરંતુ એ ટેન્ડરોની પ્રક્રિયા ધીમી હોવાના કારણે અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારે વાવ-થરાદ જિલ્લાની જો વાત કરવામાં આવે તો વાવ-થરાદ જિલ્લાની એવી કેટલીય કેનાલો છે કે જેની અંદર પૂરતા પ્રમાણમાં સાફ સફાઈ ન થતા ખેડૂતોને જાતે ઉતરીને સાફ સફાઈ કરવી પડે છે અને આ અધિકારીઓ માત્ર પોતાની ચેમ્બરમાં બેસી આ કોન્ટ્રાક્ટરો માત્ર જે કોન્ટ્રાક્ટના પૈસા લઈ અને જે કામગીરી કરવાની હોય તે કામગીરી માત્ર કાગળ ઉપર કરી રહ્યા છે અને કાગળ ઉપર કામગીરી હોવાના કારણે જે ખેડૂતોની પરિસ્થિતિ સર્જાઈ છે ને પરિસ્થિતિના કારણે અત્યારે ખેડૂતોને જે શિયાળુ પાક વાવેતરની શરૂઆત છે, જે પાક વાવેલો છે, ઘઉં છે, બાજરી છે, આવા અનેક પાકોમાં નુકસાન વેઠવાનો પણ વારો આવશે, કારણ કે આ સાફ સફાઈ ન થતા જે કેનાલની અંદર પાણી મળવું જોઈએ તે પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી અને કેનાલોને આ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. જી.
મીત, આભાર આપનું જાણકારી આપવા માટે.